મજા આવે
મજા કપાસી સોપર મજા થોડી આવે.
કપાસી સપન.
આ તો
તો
હું નિમાય છે ડૂબકી ના ખ્યાલ કોણ ઉડી
હાલો હાલો બે હાલો ચેલેન્જ કરો. હાલો કોણ અંદર લગી, કોણ પેલા બહાર નીકળી જાય?
પેલા કોણ બહાર નીકળી જાય?
હાલો એક બે ત્રણ. એ ભૂંગળો નીકળી ગયો. દીદી ધબધબાટી બોલાવી નાખી. આ બીજા દીદી જો ધબધબાટી બોલાવી નાખો. હાલો
કાકા ઉડે.
અલા ગાંડાનું ગામ નો હોય ગાંડાને. કેમ છે બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આજ વ્લોગ આપણે ચાલુ કર્યો છે આપણી વાડીએથી જ. મિત્રો હું શું કરે ચાલુ કરું ડાયરેક્ટ વાડીએથી જ આપણે ચાલુ કરીશું. ત્યાંથી ઘરે નીકળે એટલું તોય બીજું કાંઈ હોય નહીં. અને કોણ કોણ સાથે આવું છો? મહેમાન છે અમારે, ખુશી બાતો કાલે અત્યારે આજે છે દીદીને જો, અને આજ કૃપાલી ને ઓલો રુદ્રભાઈ ને બધા છે.
હમ હાલો દોસ્તો, કપાસ સોપા
આ જો તમે જોઈ શકો છો, ખાલી અગિયાર બાર સાર રહ્યા છે મિત્રો, બધા કમ્પ્લીટ થઈ ગયા છે.
થોડાક સા હતા બાકી પૂરા કરવા આવી છે. પૂરા કરીને અમે દસે ઘેર.
અને ચેતના દીદી છે, મમ્મી તો આમ બેઠા તો ઊભા આમ છે, આગળ આગળ નહીં દેખાય તમને. તો હાલો તું શું લેવા આવ્યું?
કોઈને માનવા વાળી થોડી છે કા પાણીમાં કુંડીમાં બેઠી.
<laughs> ના કુંડીમાંથી બેઠું પડી ગયું હોય તો હે.
હાલો દોસ્તો, કપાસ સોપા.
હાલો તો આ કપાસિયા છે ને, આ તમને ખબર છે આ કપાસિયા કહેવાને?
તો શું કહેવાય? કપાસ જ કહેવાય દોસ્તો કે
કપાસિયા જ છે.
આ ખોરા
હાલો ફટાફટ છે ને સોંપવા મળી. હાલો આ એમાં લીમડો પાછો જો આમ કાપવા મળ્યો છે, લીમડાવાળા કાલે કાપતો આજે કાપે છે. સોંપવા મળી એમ તાર સોંપા છે, તને આવડે? આવડે એમ ન હોય, આમ અંદર નાખવાના, એમ કરી આમ મૂકી દેવાના એમ, બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં કર.
તો કેટલા સારા ભેગી
એક બે ત્રણ પાંચ છ સાત આઠ છે.
ઘણા? આઠ બાકી રહ્યા મિત્રો, અગિયાર હતા. મજા આવે
મજા કપાસી સોપર મજા થોડી આવે.
કપાસી સપન.
આ તો બીજું કામ એક શરૂઆત તો કપાસિયા સોંપવાનું અને એક હાથિયું કાઢવાનું, બે કામ ન ગમે.
ન મને નથી ગમતું, મારા દેખે મારા શું મિત્રો શું કરું, પાછળનો બધો ભાગ દુખે.
હાથિયુંનું કામ અને કપાસિયા સોંપવાનું કામ બે અઘરું.
તો અહીંમાં વાદળ નથી આજ જો હા કોરું છે ને.
એ તો બીજ
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સાયો પાણીને હારા હારા પગ થાકી જાય.
એ તો મારા મિત્રો કાંઈ હેલી વાત છોડી છે, કઈ કઠિન ને કઠિન છે.
કઠિન કઠિન કપાસિયા સોંપવાનું.
કેસર કાકા જોવે હેરા બેહી ચુકે છે.
આજ વાહમું પીડ્યું આપને સોપન કા?
એમ કે આજ વાદળા કાલ સાયો હતો, કાલ મજા આવી ગઈ.
તો
નહીં આમ થયું, પેલા દી ન વાંગવું પડે, બીજા દી દુખે પગ.
હા બહુ દુખે મને તો, પગ દુખે, બધું દુખે, શું કરું? હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ, આ પાણી કન્ટિન્યુ એમ લાઈક કરો,
કન્ટિન્યુ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સકો
સબસ્ક્રાઈબ કરો, સકો કરો,
કે તો હાથ કેતા કેવું કે સકો સકો કરો.
સકો કરો, સકો કરો,
બીજી ભાષામાં બોલું છું, સકો કરજો.
હા સકો કરજે એટલે સબસ્ક્રાઈબ કરજે મિત્ર. ચાલો ખાલી પાંચ સારિયા છે. હેમલું તો અમારા ધોળિયામાં સડી ગઈ, ધોરિયામાં.
કાંઈ તૂટતા નથી પાળા. જો ત્રણમાં છોડ્યું છે મિત્રો એક હારે, કેમ કે આ છે ને કૂવાનું પાણી આવે છે અને ડારનું બે બે મિક્સમાં છે પાણી.
હુઈ જવું આય અહીંયા હુઈ જાય તને.
હોઈ જાય ને હાલ મિક્સમાં આવે છે પાણી, એટલી સ્પીડમાં આવે. પછી જો કૂવાનો હમણાં ઉલાળો થઈ રહેશે ને ધીમું પડી જાય છે.
બા પેલા સા પુગવા આવ્યો.
હજી છો એક બે ત્રણ, આ બે આટલા અધૂરા રહી ગયા, ઠૂઠા ખોઈ છે ને હાથીઓના એટલા સા બાકી રહી ગયા ખાલી. એક તો આખો, બે અધૂરા.
કપાસિયા થઈ રહ્યા તે હાલતા.
હવે હાલતા હવે કપાસે શેઠ આવે, શેઠે બાબરા વહી ગયા, હવે ક્યારે આવે, ક્યારે દેવા આવે, ક્યારે થાય. ઝોલા ખાઈ હાલો મિત્રો. હાલો જો મસ્ત અત્યારે છે ને હમણાં અમારે બધા જો કપડાં ધોવાય છે દીદી અને નાવા પડી ગયા.
પૈસા પાલી જશે પણ
હે હમલું મજા આવે?
બો વાળા નાવા
હાલો ને પૈસા ના આને ફલો જા.
લાવો દીદી કપડાં ધોતા આવે, હારે કપડાં પણ લેતા આવ્યા હતા.
ઠંડુ
નાવા મીડ્યા બધા. મારે હમણાં નાવું છું પણ ઘરે જઈને આ નથી નાવું.
ડુબકી વાળા
નહીં નહીં ટાઢું લાગે.
હે
આ ગરમ આવે, આ ગરમ છે.
ગરમ આવે ને
આ ટાઢું મજા આવે. આલા
ભૂંગળું ભાંગી જશે, ભૂંગળા ભૂંગળું ભાંગી જશે.
ગરમ નીચે ટાઢું ઉપર ગરમ.
ડીંગા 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 ડીંગા
આ કોડીમાં પડી ગયા ભાઈ.
પીવાય છે પાણી.
તમારે ના વર્ષ ચેતના દીદીને કી
હાલી ને રાખો હેઠી.
ડીંગા ચિક્કા ડીંગ.
નાઈ નાખો, હાલો મસ્ત નાઈ નાખો.
આ જોજો,
અરે હું ને એમાં છે ડૂબકી રાખી હાલ કોણ ઉડી
ના તો હાલો હાલો બે હાલો ચેલેન્જ કરો. હાલો કોણ અંદર લગી, કોણ પેલા બહાર નીકળી જાય?
પેલા કોણ બહાર નીકળી જાય?
હાલો એક બે ત્રણ. એ ભૂંગળું નીકળી ગયું. અલા પકડો, અલ્યા ભૂંગળું નીકળી ગયું. ભૂંગળું કાઢ નાખ્યું બોલ, ગાંડા જેવું.
હું જીતી ગઈ હો.
હવે તો પાણી પાણી.
આ હું જીતી ગઈ.
અને બીક લાગી તો ભૂંગળું ખેંચી લીધું.
મને હું જીતી ગઈ.
આ કઈ હું એમ થાય હું બાથરૂમ ગરમ અંદર બંધ હોય ને, બાથરૂમ ગરમ હોય એટલે બાથરૂમ બંધ હોય ને તોય મને બીક લાગે.
હે તો ભૂંગળું કાઢ નાખ્યું બોલો.
ડીંગો ચિક્કા ડીંગ.
લ્યો ચેલેન્જ તો કોણ નીકળ્યું પેલા કઈ ખબર ન રહી.
પેલા હું નીકળ, પેલા આ નીકળ્યા.
મિત્રો મિત્રો કોમેન્ટ કરો પેલા કોણ નીકળ્યું. હું તો ભૂંગળામાં ધ્યાન રહ્યું.
એ પાણી અંદર જતો છે કે આ જોત ખરા ક્યાં જાય
એ જાય જાય સામે નીકળે. મમ્મી ક્યાં છે?
પાણી?
ખુશી ના દીદી ધબધબાટી બોલાવી નાખી. આ બીજા દીદી જો ધબધબાટી બોલાવી નાખો. હાલો
અંદર
અલા ગાંડાનું ગામ નો હોય, ગાંડાને પાણી ઉડી ગયું.
પછી હું તમને લે લઈ જ લઉં.
જો જાય બધા નાય છે મિત્રો, મજા આવે વાડી આમ તો.
કોઈ ના આવે
મારે નાવું પણ હવે છે ને હમણાં નાશું નહીં રાતે.
આ તું પડી જાય આગળ તો કે તમારી મીડિયા આવી જાય.
એ
લાવો
પણ મારે
હાર હાર ન હોય આગળ અલગ ફોન ને અંદર રાખવો હોય ને
હમણાં અલગ એટલે દીકા
આ જોવો આની અંદર આમાં તમને ગોઈ
ગાંડું છે આ તો. ક્યાં કોઈ છે? સિંધણ કોઈ.
હા ઈ
નહીં ના ખોલો. ચાલો અત્યારે છે ને પાછી ઠેલી આવી ગઈ છે.
હમ લો લો રણજીતભાઈ દઈ ગયા છે.
હવે છે ને હા ભાઈ દઈ ગયા. હવે છે ને ખાલી એક સાન પોણો અડધો બે અડધા અડધા એટલો સોપાન છે. પાણી છે ઉલાળો લેવાનું છે, પાણી વી ગયું અત્યારે. કેમ કે મેં કુવામાં જેવું ડાળનું પાડું હતું કુવામાં જાય છે, પછી એકાદ ભેગું થવા દી, પછી ઉલાળો લઈ લે ગાય ગાય પતે હું એમ. મિત્રો હાલો દીદી અત્યારથી મળવા મળ્યા છે.
જો અગાઉથી મળવા મળ્યા કે ભેગા થઈ કે ન થઈ.
ભેગા થઈ કે ન થાય વેલા હે વેલો.
કેમ કે હજી અમારા પપ્પા આવે ડ્યુટીમાં ગયા છે, ખોટા પીઠા એ આવે બાર એક વાગે.
ખુશી ટી શર્ટ છે એ રોટલા રેવા દે ખાલી.
મમ્મીને મારે રોકાવાનું છે, ખુશુબાન બધા ઘરે જાય છે. દીદી નક્કી નહીં નથી વ્યાજ કે ન એટલે મળી લીધું.
વ્યાજ જાય એટલે મળતી જાઓ.
અત્યારે તમારે તો રોકાવાનું છે,
મારે તો ચાર વાગે
આવડા આજ પછી આવ્યું કાકા આ ભાઈ
એક દી રોકાવાનું છે. અમારે ખુશુબાને રોકાવાનું છે એક દી. હો દીકા રોકાવું છે.
ખુશ રોકાણ આપણે દીકા રેવું કે ઈ જવું આપણે રેવું હોય મામા રે કે ઈ જવું
તો હાલો મિત્રો અમે બેસીએ પપ્પા ત્યાં સુધી.
ખાવ દેવું અત્યારે લગી હું ખવડાવતી ન ખાતી.
અગિયાર વાગ્યા છે, પપ્પા બાર વાગે આવશે, સાડા બાર એટલે પછી કાંઈ લેતા આવશે ભાત કા ઘરે ખાવાનું, શું ખબર ખબર નહીં.
હા બીજા ખાય ને તો ખાર થાય. હા બીજું
મિત્રો હાલો બીજો ઉલાળો લેવાય છે અમારે, તમને દેખાડીએ અમારે અમે કઈ રીતના પાણી વાળીએ ને તમને દેખાડીએ. જે ડાળનું પાણી આવે છે ને ડાળનું, એ અમે કૂવામાં જવા દઈએ. કૂવાનું પાણી છે ને પછી અમારે અત્યારે ઉલાળો એક થયો ને બીજો ઉલાળો છે. જો ડાળનું પાણી છે આવે કે નહીં, અત્યારે એ પૂરું થયું ઘડકે ઘડકે મારે તો ઠેઠ અંદર જવા દઈએ. એક ઉલાળો પૂરો થઈ ગયો છે, બીજો ઉલાળો લઈએ છે. મમ્મી સામે ગણે છે, હું ધ્યાન રાખું છું કેમ કે ડાળમાં હમણાં પાણી પૂરું થઈ જાય એટલે બંધ કરવું પડશે મોટર, કે મોટર બળી જાય. તો મમ્મી છે ને કપાસ જે સોંપા છે ને એમાં વાળી નાખી ડાયરેક્ટ, એવું બધું છે. તારા પપ્પા હમણાં આવશે એને ખાવા જાશું. બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. પપ્પા આવી ગયો, હું તો ઘડીક લાંબો થઈ ગયો હતો. ચા મમ્મી ઉલાળો લે છે ને ના દોઢ વાગી ગયો અત્યારે ખાવાનું છે તો ભાત આવી ગયું છે. હાલો મસ્ત ખાઈ લઈએ, મજા આવશે. હાલો હું તો ઘડીક લાંબો થઈ ગયો આમ મસ્ત છાયા મસ્ત અત્યારે છે લીમડા મજા આવી ગઈ, ઘડીક લાંબો થઈ ગયો. તો હાલો ભાણા હું અત્યારે કરું. પપ્પા મમ્મી ઉલાવ લે, ઓલું મોટરમાં દે ડાળનું, એમાં પાણી પૂરું થઈ ગયું. ઉલાવ લે તો મમ્મી ઉલાવ લેવા ગયા હતા, પપ્પા આવી ગયા. તો હાલો ખાવા કે રસ છે અને મગનું શાક છે અને રોટલી આવી જાવ. હાલો હા મસ્ત હવે ખાઈ લે.
જમવામાં
હાલો બધા આરામ.
ખાઈ લે.
હાલો ખાવા
હાલો જમવા બાર વાગી ગયા બપોરા બપોરા.
જમવા હાલો ખાઈ લઈએ.
આ પાણી
તો પાણી પાછું આવી ગયું ને પપ્પા પાછું ચાલુ કર્યું ને તો પાણી આવી ગયું છે મારે. તો ઓટોમેટિક એવું પાણી. બોલો જાઓ. હાલો હું જાઉં મમ્મી, હું જાઉં. કેમ કે મિત્રો પપ્પાને હું ગમે ગાડી ભાઈની વિયો જાઉં, કેમ કે પપ્પાનું મમ્મી પછી કેમ આવે એટલે હું ગમે એમ આપણે તો હાલે. તમે ભાઈની ગાડી ચડી ચાલો ઘર પર, આટલું છે બે કિલોમીટર. હાલો ચાલો આપણે ઘરે આવીને બેઠા છીએ, ફ્રેશ થયા. તો તમારા દીદી જો એક દીદી વી ગયા છે, બીજા દીદી ઉપડે આજના આજ.
હા હોય છે બરાબર.
અમારા ખુશુબા તૈયાર થવા તૈયારી જ છે. તો હે ખુશુ જવું છે દીકા?
જેતપુર બાબરા આવે ને વયા છે વાસાવડ.
જેતુર બાબરા વાસાવડ લગી વ્યા જશે. પછી તાર પપ્પા તેડો આવશે ને? હે હે ખુશુ, હે તાર પપ્પા તેડો આવશે ને તાર?
કોઈ એવો ખુશ
હે પપ્પા આવશે ને?
પપ્પા કે
પપ્પા આવશે ને?
હા
ચાલો મસ્ત આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. દીદી પણ જો હવે જાય છે, રોકાયા નહીં કીધું કઈ થાકી ગયા પણ ન રોકાણા.
હાલો હવે જઈ પૂરા બાપુ
એક તો વે ગયા, બીજા જાય છે હવે.
હાલ તારે આવું સારે.
હવે આપણે આવશું મળી જાય એમને.
હાલ બાપુ હાલ આવજો. હાલ હેમાંશી બસ સ્ટેન્ડ લગી આવું દીકરા.
આવું દીકા?
હાલ મામા તું વ્યા ચાલ.
હા હા, હું આવીશ નિરાતે.
હાલો હાલ લે હું તો પેલા ના તને મળી મને એવું એમ તાલ આવજે. હાલ હા હાલ તો મમ્મી કામ બામ કરાવજે વાડીએ હો.
હા, એ મળી લ્યો ને હારે બધાને. હા
વેલો થોડોક ઊભો થઈ જાય એટલે વેલો નવરા થઈ જાય.
આપણે થોડી આળસ મિત્રો વહેલી ઉઠાય.
હાલ ખુશી.
હાલ ખુશુબા આવો જો દીકા. મામા હું રામ રામ કરો, બાય બાય કહીજો. હાલો બાય બાય કરો,
મારે રામ રામ કરતો.
મામાને કરો, દાદા ભીગ કરો. હાલો
રામ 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 રામ
આ ખુશ આય જો.
અમે એક ભેગી રામ રામ કર લે.
આ યાર બટકો ભરી દે,
મેં વટકા ભરી ગયું, મેં એક ભેગી રામ રામ કર લે.
બટકો ભરી દે દીકા બાવને. હાથ કરતો, હાથ આડે તો ભાઈ કે
બાય બાય કહી દો. હાલો બેન દોસ્તી નથી નહીં કરે. હાલો મિત્રો, હાલો જઈએ. હજી બસ સ્ટેન્ડ પૂગ્યા જ નથી, હજી તો ગામમાં જ છીએ અને દવાખાને છીએ. અમારા રવડ કાઢે કેમ મમ્મીને ઇન્જેક્શન મારવાનું હતું, તારીખ પાસે આવી ગઈ ને અમારે અમારા દીદી પણ હારે છે તો એને બસ વહી જા. હાલો હાલો બસ વહી જા હાચીને. મમ્મીને ઇન્જેક્શન મારવાનું હતું. તો હાલો અમે બસ સ્ટેન્ડ ફટાફટ મૂકતા મિત્રો. હાલો મિત્રો, હાલો બસ સ્ટેન્ડ આવી ગયા ને ક્યાં દસ મિનિટના બેઠા, હજી બસ આવી નથી, તૈયારી જ છે બસ આવવાની.
હા આવી જશે પાંચ વાગે નિરાલ કેતી આવી જશે.
હા હું સાડા ચાર, પણ આજ આજ લેટ છે, લેટ છે.
પોણા પાંચ થયા પોણા પાંચ થયા.
કાંઈ મરું
ખુશી સમજો મામા જો મામા વિડીયો ઉતારજો.
હા દીકો પણ આમ ફરી ગયું. અત્યારે ન થવાની કરી છે બસ.
બસ સ્ટેન્ડ આવ્યા
હું છે ને આ દીદી હારે વે ગયા તમે મમ્મી ભેગા ઇન્જેક્શન મારવા, એમાં બસ વહી ગયા અમારે જેતુર બાબરા.
મારો હવે જેમ જ થયું.
અત્યારે લગી વાટ જોઈ, મમ્મી પણ આવી ગયા જો પપ્પા મમ્મી.
હા મમ્મી ને પપ્પા બધા મેં આવી ગયા પણ હવે કાંઈ નહીં થાય.
હાલો તો હાલો ઘરે.
મારે પાંચ છ વાગે વહી જવું. બાપુ કે છે હાલો
હા ઘરે ઘરે ના ના રોકાવ હાલો ઘરે એક દી.
ના ના ખુશી રાખે ખુશી રહેતી એવી જોઈ ને કંટાળે છે
મિત્રો હાલો એક દી માટે દીદી રોકાવે.
દાદા કેરી પૂરી થઈ
કેટલી કલાક કલાક બેઠા આપણે
તો એ સાડા ચાર વાગે આવી ગયા બાપુ.
તો ફવા પાંચ થવા આવ્યા, પોણી કલાક.
આ મમ્મી ને બાપુ લંગાઈ ગયા તડકાના.
હાલો કુપાલી હાલો ઘરે આવે દીદી. હાલો ઘરે વેવાના મારા અંજુ આવ્યા છે. તો વરસાદ આમાં આમ સીધે તો
કઈ આમ
અલી આમ આમ જો ને.
કઈ બાજુ
એ કે મારો વિડીયો ન ઉતારતો કે.
ભાઈ
હાલો આવી ગયો સીતારામ, જાઓ અમારા મહેક દીકો જાઓ.
મારો
હા દીકા મહેક દીકો જો, આ મહેક દીકો મારે અમારે ખુશુબા જો એકવાર તમે રોટલા કરીને એવું પણ જો અત્યારે.
રોટલા કરીને આવી.
ઓહો હે દીકા સમજો તો ખરા. આ હું દેખા રોટલી કેટલી કરી, બધા માટે રોટલી બનાવી છે અમારે ખુશી.
પગ જો તો પગ
જો આથી માંડીને તમે જોઈ શકો છો.
ફેરવી નહીં ખુશા ફેરી તો
ખેરે તો જો ખેરો તો એને આવડે તો. અરે વાહ, રોકાઈ ગયા, સારું થયું, મજા આવી.
બસ વહી ગયા. હું રોકાઈ
હવે સવારે જેતપુર બાબરા આવે, બગસરા વાળી બગસ
સવારે એમ થાય તો પછી તાર મેં આવવાનું
એમ ન થાય ને, હવે ઉપલેટા વાળી આવે, બગદાણા વાળી આવે,
તો સવારમાં આઠ વાગે જઈને દેવું પડે.
પછી જેતપુર વાળી આવે, તળાજા વાળી આવે, કેટલી વર્ષો આવે, ગોંડા વાળી ગોંડા વાળી
કાલ ચાર વાગે જવાનું.
હા કાલી ભણે થાય હેમાંશુ તો એમ કે ચાર વાગે.
આવે. ઓ અઠો દીધો તો
આમ જો હેમંત છે પાણીનું ડબલું અંદર રેડી થઈ ગયું.
કા
અમે તો બહાર નાખી કીધું હતું.
અરે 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 ગાંડું, અંદર ક્યાં પાણી નાખવાનું હતું?
રીંગણું, બટેટું, ટમેટું.
મેં અંદર જ નાખ્યું. આમ જે ઝુલાગત મારી અંદર નો વ્યુ જાય ને.
આ તાર નામ આ આગળ નામ દેશે. તાર નામ રિંગ, તાર નામ તારું નામ શું છે?
રીંગણું. બટાકું.
રીંગણું છે તાર નામ. તાર નામ તાર નામ બટેટું છે.
અને આમ નામ
આ આ કૃપાલી તાર નામ
બટાટું ને રીંગણું.
આ રીંગણું છે.
એક નામ બટાકું.
આ તાર નામ બટેટું, આ ટમેટું અને આ રીંગણું.
અને આ હેમલું
ઈ ગાજર મૂળો.
આ ખુશી બા અમારે.
ઈ તો મારો બાપા ગલગોટો છે.
તો મિત્રો હાલો, મને તો હજુ મારે એડિટિંગ કરવું છે, આજ વહેલા સુઈ જવાનું છે, કેમ કે કપાસિયા સોંપે સોંપે પગ બહુ દુખે છે. એટલે વિડીયો આઈને એન્ડ કરી નાખી. મળે કાલ નવો વ્લોગમાં.
પછી.
જો અમારો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye
Bye bye.
Bye bye.